આજે આપણે એકદમ સરસ મજાની શિયાળુ ભાખરી બનાવીશું. અહીંયા આપણે લીલી મેથીની ભાખરી બનાવીશું, એકદમ સરસ મજાની ક્રિસ્પી અને સાથે સાથે ટેસ્ટી સ્વાદિષ્ટ. આ ભાખરી તમે 2 થી 3 દિવસ સુધી આવી જ રીતે કડક રાખી શકો છો અને ખાઈ શકો છો. તમે પિકનિકમાં પણ આ ભાખરી લઈ જઈ શકો છો. ભાખરીનો લોટ બાંધવા માટે અહીંયા આપણે એક વાટકી ઘઉંનો જાડો લોટ અને સામે એક વાટકી ઘઉંનો ઝીણો, એટલે કે આપણે જે રોટલી બનાવીએ છીએ એ લોટ લેવાનો છે. અને આપણે સૌથી પહેલાં બંને લોટને સારી રીતે મિક્સ કરવાના છે. જો તમે આવી રીતે ભાખરીનો લોટ બાંધશો ને તો તમારી ભાખરી બહુ સરસ બને છે. આપણે હવે મોણ એડ કરવાનું છે. તો આ ભાખરીનો લોટ બાંધવા માટે આપણે જે મોણ ઉમેરવાનું છે એ મોણ છે એ મુઠ્ઠીભર મોણ હોય છે. તો અહીંયા આપણા 2 વાટકા લોટ હોય તો 4 ચમચી તેલ આપણે એડ કરીશું. તેલનું પ્રમાણ થોડું વધારે, પરંતુ બહુ સરસ. હવે આપણે લસણીયો મસાલો ઉમેરી દઈએ. મેં અહીંયા 7થી 8 કળી લસણ, અંગૂઠાના પહેલાં વેઢા જેટલું આદું અને 2 તીખા મરચાં લીધા છે અને એની આદું, લસણ અને મરચાંની એકદમ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને તાજી તાજી પેસ્ટ બનાવેલી છે. આ પેસ્ટ વાસી નહીં, તાજી બનાવીને ફ્રીજમાં રાખી દો એમ નહીં. આ પેસ્ટ તમે એકદમ તાજી બનાવશો તો એનો જે ટેસ્ટ હોય છે બહુ સારો આવે છે. આપણી જે ભાખરી હોય છે ને એકદમ તીખાશવાળી લાગે છે સાહેબ, ખાવામાં બહુ મજા આવે છે. એમાં પણ જો શિયાળામાં સવારે નાસ્તામાં તમને આ ભાખરી મળી જાય તો વાત જ શું. હવે અહીંયા આપણે નમક એડ કર્યું, હળદર ઉમેરી છે, થોડું અમથું એવું જીરું ઉમેરીશું, ગરમ મસાલો અને ધાણા જીરું ઉમેરી અને થોડું અમથું લાલ મરચું ઉમેરી દેવાનું. આટલા મસાલા કરીશું અને સાથે મેથી છે એને બીટી, એને ધોઈ અને એકદમ ઝીણી ઝીણી સમારી અને પછી આપણે ઉમેરવાની. અને હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. થોડું લાલ મરચું ઉમેર્યું, આપણે લાલ મરચું અને ગરમ મસાલો બંને થોડો થોડો ઉમેરવાનો, વધારે નહીં. તમે ચાહો તો તમે ચીલી ફ્લેક્સ ઉમેરી શકો છો, પીઝા સિઝનિંગ ઉમેરી શકો છો. બાળકોને અલગ જ ટેસ્ટની તમે ભાખરી બનાવીને આરામથી ખવડાવી શકો છો. સૌથી પહેલાં બધી જ વસ્તુને મોણવારી કરી લેવાની અને પછી આપણે લોટ બાંધીશું. લોટ બાંધવા માટેની આ બેસ્ટમાં બેસ્ટ અને સૌથી મહત્ત્વની ટિપ્સ કે કોઈ પણ લોટ હોય, પૂરીનો, પરાઠાનો, ભાખરીનો, થેપલાનો, સૌથી પહેલાં લોટને એકદમ સરસ મોણવાળો કરી લેવો, કોરો ન રાખવો, જેના કારણે તમારું જે રસોઈ હોય છે એ ચીકાશવાળી ઓછી બનશે, ચીકણી ઓછી બને છે. અને હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને બાંધતા જશું. ધીમે ધીમે સારી રીતે લોટને બાંધવાથી લોટ સારી રીતે પાણીમાં પલળે છે, એમાં રહેલું ચિકાશ એટલે કે ગ્લુટેન તત્વ ઓછું થાય છે અને પચવામાં એ લોટ હળવો બને છે. તો કોઈ પણ રસોઈમાં તમે જ્યારે લોટ બાંધવાની વાત આવે ત્યારે તમારે ધીમે ધીમે શાંતિથી અને એકદમ હળવો રહે એવી રીતે બાંધવાનો છે. તો હવે આપણે બધા જ લોટને સારી રીતે સેટ કરીશું. થોડું થોડું પાણી ઉમેરતા જશું. આશરે અહીંયા એક વાટકીથી પણ થોડું ઓછું એવું પાણી જોયું છે, બહુ વધારે પાણી નથી જોતું, પરંતુ મીડિયમ મીડિયમ ઉમેરશો એટલે તમને આઈડિયા આવી જશે. પરોઠાના લોટ કરતાં કઠણ એવો આપણે આ ભાખરીનો લોટ બાંધવાનો હોય છે. હવે આ લોટને સારી રીતે ટૂંપી લઈએ. અહીંયા તમને લોટ છૂટો છૂટો દેખાય છે, પરંતુ આ લોટને તમે ટૂંપશો એટલે લોટ એકદમ થોડો સોફ્ટ બની જશે. તો આ લોટને આપણે બે હાથ વડે થોડો સોફ્ટ બનાવવાનો છે, જેના કારણે આપણી ભાખરી વધારે ને વધારે ક્રિસ્પી બને. ઓકે, તો અહીંયા આ પ્રોસેસ તમારે 2થી 3 મિનિટ સુધી કરવાની છે, અથવા તો તમે ખલદસ્તો લો અને એની દસ્તામાંથી લોટને ખાંડી લો તો પણ ચાલે, અને આવી રીતે કરો તો પણ ચાલે, પરંતુ લોટને એકદમ સોફ્ટ બનાવી લેવાનો. હવે તમે જુઓ, આપણો લોટ કેટલો છૂટો હતો, પરંતુ આપણે એકદમ સરસ રીતે સોફ્ટ બનાવ્યો છે. તો જો દરેક ગૃહિણીઓ આવી રીતે લોટ બાંધે તો લોટમાં રહેલું ગ્લુટેન તત્વ ઓછું થાય છે અને તમારો ખોરાક એકદમ આરામથી પચી જાય છે. હવે આપણે આ લોટને સરસ રીતે પહેલાં સેટ કરી લઈએ. તો અહીંયા આપણો લોટ સેટ થઈ ગયો છે અને આપણે ગોયણું પણ બનાવી લઈએ. સાથે સાથે હું તમને બતાવી દઉં કે આપણે આ ભાખરી બનાવવા માટે કેવડું ગોયણું કરવાનું છે અને મીડિયમ મીડિયમ સાઇઝની નાની નાની ભાખરી બનાવી લઈએ. તો અહીંયા મેં તમે જો એકદમ સરસ મજાની મીડિયમ મીડિયમ સાઇઝની નાની નાની ભાખરી આપણે વણી લીધી છે. તો હવે આપણે શેકી લઈશું. ઢોસા બનાવવાની લોઢી લીધી છે, મેં તવો લીધો છે, એમાં એકસાથે 4થી 5 ભાખરી આપણે શેકી શકીએ છીએ, જેનાથી ગેસ પણ ઓછો વપરાય છે, સમય ઓછો જાય છે અને ઓછા સમયમાં આપણી ટેસ્ટી સ્વાદિષ્ટ એવી ભાખરી બનીને રેડી થઈ જાય છે. તમે અહીંયા મેં 4 મૂકી છે, પરંતુ તમે 5થી 6 ભાખરી એકસાથે શેકી શકો છો. હું તો એવું જ કરું છું દર વખતે, સાઇઝમાં થોડી નાની અને સાથે આપણે એકદમ શેકી લેવાની. હવે આ શેકવાની રીત થોડી ડિફરન્ટ છે, જોઈ લો અહીંયા તમે. અહીંયા આપણે ઘીમાં શેકીશું. તો ચોખ્ખું ઘી લીધું છે મેં, એકદમ ગાયનું ઘરે બનાવેલું, અને સાથે સાથે દરેક ભાખરી ઉપર હું અડધી અડધી ચમચી ઘી સ્પ્રેડ કરી દઉં છું. આ માઇનોર ભાખરી સહેજ સહેજ ચડે ને અધકચરી હોય ત્યાં જ આપણે ફેરવી લેવાની. આ ભાખરીને હવે આપણે પાછા શેકી લઈશું. તો એના માટે આપણે ઊંધી પલટાવી દઈએ. તમે જો પાછળ પણ બ્રાઉન નથી થયું, માત્ર સહેજ સહેજ શેકાણી છે. તો હવે આપણે જે ફેરવ્યું છે તો એ ચારે ચાર ભાખરી પર ફરી આપણે ઘી લગાવી દઈએ અને ધીમા આંચે હવે આપણે ભાખરીને ચોળવા દઈશું. બહુ વધારે ભી નહીં દેવાની, નહીંતર અંદરથી કાચી રહેશે. ગરમ હવા જવી જોઈએ, જેના હિસાબે આપણો લોટ શેકાય. તો એકદમ હળવા હાથે માત્ર નોર્મલ ભીંસ આપી, વજન આપી અને આપણે આ દરેક ભાખરીને શેકી લઈશું. ઉપરથી થોડું બ્રાઉન કલરનું, એટલે બદામી ન થાય એનું લેયર ત્યાં સુધી આપણે શેકવાની છે. તો આવી રીતે અહીંયા આપણે ભાખરીને શેકવાની અને પછી ફેરવી અને નીચેની બાજુ પણ શેકી લેવાની. જો તમે આવી રીતે ભાખરી તમારી શેકો છો તો તમારી દરેક ભાખરી ક્રિસ્પી પણ રહે છે, કડક રહે છે. પહેલાં ગેસની આંચ થોડી મીડિયમ રાખવાની, પરંતુ જ્યારે તમે ઘી લગાવી ભાખરી ફેરવો છો ત્યારે એકદમ સ્લો આંચ કરવાની અને આવી જ રીતે આપણે બધી ભાખરી બનાવી લઈશું. તો કેવી લાગી અહીંયા તમને આ ભાખરી બનાવવાની રેસીપી? તો ચલો હવે આપણે આ જ રીતે બધી ભાખરીને શેકી લેવાની છે, બરોબર છે ને? તો હવે અહીંયા આપણી બધી ભાખરી શેકાઈને એકદમ રેડી છે. દરેકે દરેક ભાખરીને આવી રીતે શેકી લેવાની છે. આ ભાખરી થોડી ઠંડી થાય એટલે તમે એરટાઈટ ડબ્બા અથવા કેસરોલમાં મૂકી દો. સવારનો નાસ્તો હોય કે પછી રાત્રે ડિનરનો ઓપ્શન હોય કે પછી બહાર તમારે ક્યાંય ફરવા જવાનું હોય તો આરામથી તમે આ ભાખરી બનાવીને જોડે લઈ જઈ શકો છો, ખાઈ શકો છો. આ મસાલા ભાખરી ચા સાથે બહુ સરસ લાગે છે, ખાવામાં મજેદાર લાગે છે, નાના બાળકોને પણ પ્રેમથી ભાવે એવી આ ભાખરી છે. તો ખરેખર મિત્રો, આ ભાખરી બનાવવાની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ ભાખરી જરૂર બનાવજો. તો આ મેથી અને લસણવાળી ભાખરી કેવી લાગી છે એ ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો આશા રાખું છું આજનો આપને વીડિયો પસંદ આવ્યો હશે. મારી ચેનલ નવી છે, મારી ચેનલ નાની છે, આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. આશા રાખું છું આપનો સાથ સહકાર મને મળતો રહેશે. તો ચલો મિત્રો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે આવી સરસ મજાની બીજી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.